वो था वुल्फ़ वुल्फ़ दौड़ लेते कैमरे पे लेते कैमरे पे आखिर आखिर मनरी लाल है यामी उड़ाया ना ये पहले बाहर चोटे दौड़ना था अच्छी हाँ इडिवाली में भी चोड़ी जाना रही आ, है चोटी जनरेट हाँ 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 चोटे दौड़ना था है, है।, है।, है।

હાય સપોર્ટ ઓગર જે હે છોડિયા માના હે કો જાતા હે એટલા કો નસ્તાલાય આખે બોજેરે રહી થી યે બે ખરો જે ઓ કાળા રોણારો બાકી 110 ટકા એલા જ જખના યે બે ખાણો છેમ બાકી કાળા રોણારો હા કામે 70 થી નીચે દે કે જબાર દોર જાતો છે ચિપકે ચાલનારા ઇસી લે કે હે છોડનારા તહે કેનો એ બી છોડનારા ચાલો તો આ વુલ સ્નેક ને અત્યારે આપણે ચાપાવાડી ગામે થી રેસ્ક્યુ કર્યા તો એને આપણે ફરી પાછા સહી સલામત અહીં પર્યાવરણ માં રિલીઝ કરી દઈએ કેટલા વાગેલા છે અત્યારે લગભગ પોણા અગિયાર વાગેલા છે આ સાપને અહીં આપણે સહી સલામત રિલીઝ કરી દઈએ જુઓ આ સાપને તમે લોકો જોઈ શકો છો મન સ્નેક આ સાપ અત્યારે અહીં આઝાદ છે ચાલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો જય હિન્દ જય ભારત